મિત્રો, આ ઘોર કળિયુગમાં અનેક દેવી દેવતાઓ છે કે જે પોતાના સાક્ષાત પરચા પૂરા પાડે છે અને તેમાંના જ એક છે આદ્યશક્તિ સ્વરૂપ આઈ શ્રી ખોડિયાર. માતા ખોડિયારનો જન્મ ભાવનગરના બોટાદના રોહિશાળા નામના એક નાનકડા ગામમાં થયો હતો. આજથી લગભગ 1200 વર્ષ પહેલા, એટલે કે વિક્રમ સંવત 836ની મહાસુદ આઠમના દિવસે ખોડિયાર માતાજીએ પોતાની 7 બહેનો અને એક ભાઈ સાથે મામડિયા ચારણના ઘરે જન્મ લીધો હતો. અને આદ્યશક્તિએ તેના આ ખોડિયાર સ્વરૂપમાં અનેક લોકોના દુઃખો મટાડ્યા, અનેક લોકોના કામકાજ સુધાર્યા અને ત્યાર પછી તેમણે પોતાનું સ્વરૂપ સમેટી લીધું હતું. તો મિત્રો, આ ખોડિયાર જયંતી નિમિત્તે આપ સૌ લોકો માટે અમે આ વિડીયો લઈને આવ્યા છીએ કે જેમાં અમે આપને ખોડિયાર માતાજીના જે પ્રસિદ્ધ મંદિરો છે, જ્યાં જ્યાં ખોડિયાર માતાજીએ પોતાના સાક્ષાત પરચા પૂરા પાડ્યા છે અને તેઓ સાક્ષાત બિરાજમાન થયા છે, તે મંદિરોના દર્શન કરવા જઈશું તેમજ તેની પૌરાણિક કથા પણ આપણે સાંભળીશું. તો આ મંદિરોમાંથી આજે આપણે વાંકાનેર મોરબી નજીક આવેલું mateldham, અમરેલી નજીક આવેલું ગળધરા, ભાવનગર નજીક આવેલું રાજપરા અને રાજકોટ પાસે આવેલું ખોડલધામ મંદિરના દર્શન કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપ સૌ લોકોને આ વિડીયોમાં દરેક જગ્યાના દર્શન કરવા મળશે તેમજ તેની કથા સાંભળવા મળશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે matel ગામે આવેલા મંદિર વિશે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના વાંકાનેર તાલુકાના matel ગામમાં ખોડિયાર માતાજીનું એક સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે કે જે લગભગ વાંકાનેરથી 18થી 20 કિલોમીટર થાય છે. ઊંચી ભેખડો ઉપર માતાજીનું આ મંદિર ખૂબ જ જૂનું સ્થાનક માનવામાં આવ્યું છે કે જેમાં 4 મૂર્તિઓ છે, જે આવડ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈની છે. અને થોડા સમય પહેલાં જ આ મંદિરની બાજુમાં નવું જ મંદિર બનાવવામાં આવ્યું છે કે જેમાં ખોડિયાર માની આરસમાંથી બનાવેલી સુંદર મૂર્તિઓ છે કે જેના આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. અને અહીંયા એક પીલુડીનું વૃક્ષ પણ આવેલું છે કે જેની નીચે ખોડિયાર માના બહેન જોગડ, તોગડ અને સાંસાઈના પાડિયા છે. આ મંદિરની સામે જ એક નદીમાં એક ઊંડો પાણીનો ધરો પણ આવેલો છે કે જે માટેલિયા ધરા તરીકે પ્રસિદ્ધ છે. કહેવાય છે કે આ મંદિરના દર્શનાર્થે જે કોઈ વ્યક્તિ આવે છે તે માતાજીને લાપસીનો પ્રસાદ ધરાવે છે અને અહીંયા દર્શન કરવાથી આપણી સર્વે મનોકામના પૂર્ણ થાય છે અને આપણી દરેક ઈચ્છાઓમાં પૂર્ણ અવશ્ય કરે છે. અને મિત્રો, આ ઉપરાંત જો આપને આ matel મંદિર વિશે વધુ જાણકારી મેળવવી હોય, જોઈતી હોય તો અમારી ચેનલમાં આ matel ધામનો વિડીયો મૂકેલો છે કે જેમાં અમે આ matel મંદિર વિશે સંપૂર્ણ માહિતી લાઈવ વિડીયો દ્વારા બતાવી છે, તો આપ તે જોઈ શકો છો. તેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. તેમજ અમારું વોટ્સએપમાં ગ્રુપ પણ છે કે જેમાં પણ તેની લિંક શેર કરવામાં આવશે. તો જો આપને તે ગ્રુપમાં જોડાવવું હોય તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય ખોડિયારમાં લખીને મોકલી આપજો, એટલે આપને તે ગ્રુપની લિંક મળી જશે અને એમાં આપ જોઈન થઈ જજો.
તો મિત્રો, આપણે આ વાત કરી matel ધામ વિશે. આવો હવે આપણે ગળધરા મંદિરે દર્શન કરવા જઈએ. તો અમરેલી જિલ્લાના ધારી ગામથી લગભગ 5 કિલોમીટરના અંતરે શેત્રુંજી નદી આવેલી છે અને તેના કાંઠે જ માં ખોડિયાર બિરાજમાન છે. અહીંયા પણ એક પાણીનો ધરો આવેલો છે કે જેને ગળધરો કહેવાય છે. અહીંયા માતાજીનું માત્ર મુખ સ્વરૂપના જ દર્શન થાય છે અને તેમના આવા સ્વરૂપના લીધે જ તે મંદિરને ગળધરા મંદિર કહેવાય છે. ત્યાં ધરાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડની નીચે ખોડિયાર માતાજીની સ્થાપના કરવામાં આવેલી છે. અત્યારે તો આ નદી કિનારે ખૂબ જ મોટું મંદિર બનાવેલું છે. કહેવાય છે કે જૂનાગઢના રાજા રાનવઘણના માતા સોમલદેને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી. એવું કહેવાય છે કે તેમના આશીર્વાદથી જ રાનવઘણનો જન્મ થયો હતો. રાનવઘણ એ ગળધરા ખોડિયાર માતાજીએ દર્શન કરવા આવતો હતો અને જ્યારે રાનવઘણ તેની માનેલી બહેન જાસલની વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો હતો અને ત્યારે ખોડિયારમાં તેની વારે આવ્યા હતા અને તેની રક્ષા કરી હતી. અને આવી રીતે માતાજીએ અનેક પરચા પૂરા પાડ્યા છે કે જેનું વર્ણન કરવું એ આપણા લોકોની વાત નથી. તો મિત્રો, જો આપને આ ગળધરા મંદિર જવું હોય તો અમરેલી પહોંચીને ત્યાંથી આપને પ્રાઇવેટ અથવા સરકારી વાહન મળી શકે છે. તો આવો હવે આપણે દર્શન કરીએ રાજપરા. તો ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રાજપરા ગામમાં માતાજીનું આ ખોડિયાર મંદિર આવેલું છે કે જે મંદિર ભાવનગરથી લગભગ 15 કિલોમીટર અંતરે આવેલું છે. માતાજીના મંદિરની સામે જ એક તાતણીયો ધરો આવેલો છે અને તેને કારણે જ આ મંદિર તાતણિયા ધરાવાળા ખોડિયાર તરીકે પણ પ્રસિદ્ધ છે. એવું કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. અને મિત્રો, આ મંદિરની સ્થાપના થઈ તેની પાછળ એક ખૂબ જ રોચક કથા છે. આવો હું તમને સંભળાવું, તમે ધ્યાનપૂર્વક સાંભળજો. તો કહેવાય છે કે ભાવનગરના ગોહિલ વંશના રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન પોતાની રાજધાનીમાં કરવા ઈચ્છતા હતા. તેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા માટે પ્રસન્ન કર્યા. માતાજી તો પ્રસન્ન થયા અને તેની સાથે આવવા પણ તૈયાર થયા, પરંતુ શરત એવી રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવાનું નહીં. રાજાએ માતાજીની શરત સ્વીકારી અને તેઓ આગળ અને માતાજી તેમની પાછળ ચાલતા થયા. રાજા ભાવનગર તરફ આગળ વધતા જાય છે અને અચાનક જ રસ્તામાં માતાજીના ઝાંઝરાનો અવાજ રાજાને સંભળાતો નથી અને એટલા માટે રાજાને વાતની શંકા ગઈ કે ખોડિયારમાં પાછળ આવે છે કે નહીં. એટલે તેણે પાછું વળીને જોયું અને શરતનો ભંગ થયો અને ત્યારે જ માતાજી ત્યાં અટકી ગયા અને ત્યાં ધરતીમાં સમાઈ ગયા અને ત્યાં માતાજીનું સ્થાનક થયું કે જે આજે નાની ખોડિયાર મંદિર તરીકે પ્રખ્યાત છે.
માતાજીનું પ્રાગટ્ય સ્થાન રાજપરા આજે ખોડિયાર માતાજીનું સૌથી મોટું તીર્થધામ બની ગયું છે અને નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા હતા તે સ્થાનક છે. કહેવાય છે કે જે કોઈ મોટા મંદિરે દર્શન કરવા આવે છે તેને નાની ખોડિયારે દર્શન કરવા જવું જ પડે છે, અન્યથા તેની તે યાત્રા અધૂરી રહે છે. અહીંયા માતા ખોડિયારને સુખડીનો પ્રસાદ ખાસ કરીને ચડાવવામાં આવે છે. ભાદરવી અમાસ અને ખોડિયાર જયંતીના દિવસે અહીંયા ખૂબ જ મોટો ઉત્સવ ઉજવાય છે. લાખોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે અને જે લોકોને આ રાજપરા ગામે જવું હોય તેને ભાવનગરથી તેનું વાહન મળી શકે છે. અને ત્યાર પછીનું ચોથું મંદિર એટલે કે ખોડલધામ, કે જે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડ ગામ પાસે આવેલું છે. આ મંદિરની સ્થાપના થોડા વર્ષો જ પહેલાં થઈ છે કે જ્યાં પણ ખોડિયારમાં પોતાના સાક્ષાત પરચા પૂરા પાડે છે. કહેવાય છે કે આ મંદિર લગભગ 150 ફૂટ જેટલું ઊંચું છે, 300 ફૂટ જેટલું લાંબુ છે. આ મંદિરનું નિર્માણ કરવા માટે રાજસ્થાન અને ઓરિસ્સા ઉપરાંત દેશભરમાંથી અનેક એવા કારીગરો અને શિલ્પકારોને બોલાવવામાં આવ્યા હતા અને આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને આ ખોડલધામ મંદિરમાં ખોડિયાર માતાની સાથે અનેક બીજા 21 દેવી દેવતાઓની પણ સ્થાપના કરવામાં આવી છે કે જેમાં મા અંબા, મા બહુચર, મા આશાપુરા, મા વેરાઈ, મા મહાકાળી, મા અન્નપૂર્ણા, મા ગાત્રાળ, મા રાંદલ, મા બુટ ભવાની, મા બ્રહ્માણી, મા મોમાઈ, મા ચામુંડા, મા ગેલ, મા શિહોરી, મા નાગબાઈ, મા હરસિદ્ધિ, વીર હનુમાનજી, ગણપતિજી, રામ સીતા અને રાધા કૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે આ ખોડલધામ મંદિર કેટલી વિશાળ જગ્યામાં બનાવવામાં આવેલું છે અને આ મંદિરની કલાકૃતિ એટલી અદ્ભુત છે કે જે લગભગ અન્ય મંદિરોમાં જ ભાગ્યે જ જોવા મળે છે. અહીંયા આ ખોડલધામ મંદિરમાં અનેક એવી સુવિધાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે જ્યાં જે કોઈ દર્શનાર્થે આવે છે તેના માટે વિનામૂલ્યે ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ ત્યાં સ્વખર્ચે ત્યાંના અલ્પાહાર ગૃહમાં ઠંડા પીણા, ગરમ નાસ્તો, અનેક એવા નમકીન ને ફાસ્ટ ફૂડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે જેથી કરીને જે કોઈ દર્શનાર્થે ભાવિક ભક્તો આવે છે તેને કોઈ પણ પ્રકારની મુશ્કેલી થાય નહીં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ખોડિયાર માતાના 4 સુપ્રસિદ્ધ મંદિરો વિશે જાણ્યું, તેના દર્શન કર્યા તેમજ તેના ઇતિહાસ વિશે પણ આપણે વાત કરી. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ ચારે ચાર મંદિરોના દર્શન કર્યા હશે તેમજ તેની કથા સાંભળી હશે. તો આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો કે જેથી કરીને તે લોકો સુધી પણ આ માહિતી પહોંચે અને આજના આ શુભ દિવસે તે લોકો પણ આ મંદિરોના ઘર બેઠા જ દર્શન કરી શકે. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આ મંદિરોના દર્શન કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.